ભારત અને પાકિસ્તાન વચ્ચે હવે દિવસે ને દિવસે તણાવ વધારે વધી રહ્યો છે. ત્યાં ક્યાંક આપણે જોયું હતું કે સીઝ ફાયર લગાવવામાં આવ્યું, પરંતુ પાકિસ્તાન દ્વારા તેનું પણ ઉલ્લંઘન કરવામાં આવ્યું. અત્યારે પરિસ્થિતિ ખૂબ જ તંગ ચાલી રહી છે કે ભારત હવે કોઈ પગલાં ભરશે કે કેમ, પરંતુ આજે આપણે આ જ દરેક વિષયને લઈને વાતચીત કરવી છે અને મારી સાથે વાતચીત કરવા માટે જોડાઈ ગયા છે અને ખાસ કરીને નિર્ભય ન્યૂઝના સ્ટુડિયોમાં પહોંચ્યા છે કેપ્ટન Jaydev Joshi. Jaydev સર, સૌથી પહેલો સવાલ તમને એ જ પૂછવો છે કે તમે ભારત અને પાકિસ્તાનમાં આજે અત્યારે સીઝ ફાયર લાગુ કરવામાં આવ્યું છે એને તમે કેવી રીતે જુઓ છો?
ધન્યવાદ. અને નિર્ભય ન્યૂઝના સ્ટુડિયોમાંથી જ આપની સાથે જોડાતા અને આ વિષય જેના પર બધા અત્યારે વિચાર કરી રહ્યા છે તેના પર આપણે વાત કરીએ એના માટે પણ આભાર.
જી. હમ હમ
સીઝ ફાયર એ સીઝ ફાયર યુદ્ધ વિરામ છે.
હમ
એ યુદ્ધ વિરામ જે છે એ શાસકો નક્કી કરે છે, તેનું પાલન સૈન્યએ કરવું જોઈએ અને એ સૈન્ય પાલન કરે પછી આખા નાગરિકોને પણ એ ધરપત થવી જોઈએ કે આ બંને બાજુ યુદ્ધ વિરામની, એટલે કે ભારત અને પાકિસ્તાન, આપણા નાગરિકોને પણ એ ધરપત થવી જોઈએ કે સામેથી પાકિસ્તાન તરફથી આ યુદ્ધ વિરામનો ભંગ નહીં થાય.
રાઈટ. હમ હમ રાઈટ.
વિશ્વમાં ક્યાંય પણ એ યુદ્ધ વિરામો થતા હોય છે ત્યાં આ જ રીતે થતા હોય છે કે ખૂબ ડિટેલ ડિસ્કશન પછી, ચર્ચા પછી, મંત્રણા પછી અને પુખ્તા વિચાર પછી, જેમાંથી કોઈ ફેરવીને તોડશે નહીં.
હમ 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 હમ
ગઈકાલે જે યુદ્ધ વિરામ થયો તેમાં બે અલગ વાત હતી, એ હું કહું અને પછી આપણે આગળ ડિસ્કસ કરવું હોય તો કરી શકીએ.
રાઈટ રાઈટ.
એક, મધ્યસ્થીને કદાચ વધારે ઉતાવળ હોય ડીલ કરાવવાની, હું ડીલ કહું છું, એ ડીલ કરાવવાની સીઝ ફાયરની એ ઉતાવળ વધારે હોય મધ્યસ્થીને તેવું લાગ્યું.
હમ હમ હમ
આપણે બધી જગ્યાએ અને આપણા લગભગ દરેક વ્યક્તિએ, દરેક જવાબદાર વ્યક્તિએ જેણે કોઈ પણ પ્રિન્ટ, પ્રેસ, ટીવી, ડિજિટલ મીડિયમથી વાત કરી એ જ કીધું છે અને આપણે પણ એ જ કહેવું જોઈએ કે અમે જ્યાં સુધી અમારા વિદેશ સેક્રેટરી અથવા ભારતની ગવર્મેન્ટની ઓફિશિયલ કોઈ ઓથોરિટી પાસેથી વાત નહીં આવે ત્યાં સુધી અમે નહીં કરીએ. એ મેચ્યોરિટી રહી.
હમ
પણ પહેલાં અમેરિકા, પછી પાકિસ્તાન અને પછી આપણે થોડું મોડું પ્રેસ કોન્ફરન્સ કરી, એની આસપાસ આપણને એમ લાગે કે આમાં વધારે રસ ડોનાલ્ડ ટ્રમ્પને કેમ છે?
હમ
That's one.
right right
Second, એના વિશે આપણે કંઈ ચર્ચા કરી શકીશું. સેકન્ડ વોઝ કે કલાકોમાં જ આ સીઝ ફાયરનું ઉલ્લંઘન થયું.
રાઈટ. હમ
તો વૈશ્વિક યુદ્ધ ઇતિહાસમાં પણ જોવો તો યુદ્ધ વિરામ બે, ત્રણ, ચાર દિવસના સમયગાળા પછી નક્કી થયા પછી થતા હોય છે, કારણ કે દૂર સુધી ફેલાયેલા સૈન્યને ટ્રેન્ચીસમાં હોય, યસ ડિજિટલ સમય છે, ટેલિકમ્યુનિકેશનના પ્રોબ્લેમ નથી, પણ છેલ્લા સોલ્જર, છેલ્લા બંદૂક, છેલ્લી ગોળી સુધી એ સંદેશ પહોંચતા વાર લાગતી હોય છે.
હમ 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 હમ
પણ એવું જ કંઈક થયું અને એક વાત એમણે પુરવાર કરી પાકિસ્તાનીઓએ કે પાકિસ્તાનમાં ચૂંટાયેલા શાસકોને ચૂંટાયેલી સરકાર કહે તેવું પાકિસ્તાની સૈન્ય કરે તે જરૂરી નહીં.
હમ હમ હમ
એટલે એ બદલ આપણે જોયો કે સીઝફાયર થયું અને સીઝફાયરનું ઉલ્લંઘન પણ થયો.
રાઈટ. હમ
પણ અત્યારે જે આટલા કલાકોની શાંતિ છે, આખી રાતની શાંતિ છે, હવે આપણે એવું એન્ફોર્સ કરીએ અને કદાચ માનીએ, આશા રાખીએ કે પાકિસ્તાન આ સીઝફાયરના વચનને પાલન ચોક્કસ કરશે.
તમે જમ્મુ કાશ્મીરમાં રહેલા છો, તમે ડ્યુટી કરેલી છે, તમને ધ્યાન છે કે ત્યાંનું વાતાવરણ કેવું હોય છે.
જી,
આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે કે આની પહેલાં પણ પાકિસ્તાન દ્વારા સીઝફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. તમને શું લાગે છે કે આ વખતે જે નિર્ણય કરવામાં આવ્યો છે તો એના ઉપરથી પાકિસ્તાન સુધરશે? આ શબ્દ મારે પણ એટલા માટે બોલવો પડે છે કારણ કે આની પહેલા પાકિસ્તાન દ્વારા આવું કરવામાં આવ્યું છે, એટલા માટે હું પૂછું છું કે પાકિસ્તાન સુધરશે ખરી આ વાતથી?
યસ યસ પાકિસ્તાન ઉપર ભરોસો કરવો એ એકદમ જ મુશ્કેલ બાબત છે અને એના દુષ્પરિણામો માત્ર ભારતે ભોગવ્યા છે તેવું નથી.
હમ રાઈટ. હમ
એના દુષ્પરિણામો પાકિસ્તાનના નાગરિકોએ, ચૂંટાયેલી સરકારો, ત્યાંના પ્રમુખોએ, ત્યાંના પ્રધાનમંત્રીઓએ ફેસ કર્યા છે, જ્યારે રાતોરાત એમના સત્તા પલટો થઈ ગયો હોય.
હમ હમ હમ
આપે જેમ વાત કરી એમ જમ્મુ કાશ્મીર અને ત્યાંની વાત, તો ત્યાં તો પાકિસ્તાન દ્વારા સીઝ ફાયરના ઉલ્લંઘન છાશવારે થાય છે.
હમ
પણ આપણા નિર્ભય ન્યૂઝના દર્શકોને આપણે બધું કહીએ કે સીઝ ફાયરનું ઉલ્લંઘન એટલે શું આમ?
હા, રાઈટ.
તો એ સ્મોલ આર્મ્સ ફાયર થતું હોય છે.
હમ
અને સ્મોલ આર્મ્સ ફાયર એટલે શું? કાર્બાઇન પ્રકારની એક
હમ
રાઇફલ કહી શકો એ આવે છે.
હમ
પહેલાં જૂની રાઇફલ હતી, હવે ઇન્સાસ રાઇફલ છે, મશીન ગન છે, મીડિયમ મશીન ગન છે.
હમ
પણ આ બધાની રેન્જ વધીને સાડા સાતસો કે બહુ બહુ તો એક્સટેન્ડેડ કરે તો એક કિલોમીટરની હોય છે, એથી વધારે હોતી નથી.
ઓકે. હમ હમ
સિંગલ ગોળી હોય છે, એટલે વ્યક્તિ વ્યક્તિને મારી શકે.
હમ
વાહન, ટેન્ક, ગન એના પર આની કાંઈ અસર નથી થતી.
ઓકે.
આવા સીઝ ફાયરના ઉલ્લંઘન તો પાકિસ્તાન છાશવારે કરે છે, કરતું રહે છે. એ કરવાના એના હેતુ અલગ છે.
હમ
પણ આ વખતે જે યુદ્ધ સીઝ ફાયર થયું તે થોડું અલગ એટલે છે કે લગભગ આર્મી, એરફોર્સ અને થોડા થોડા અંશે નેવી પણ સામેલ હતી.
રાઈટ.
સૌથી વધારે પ્રચંડ પ્રહાર ભારતે આ વખતે કર્યો.
હમ
યસ, પાસઠની લડાઈ, એકોતેરની લડાઈ જેટલા લાંબા દિવસો નહોતા, એટલી શહીદીઓ નથી થઈ, એટલું પાકિસ્તાનની અંદર આપણે ઘૂસી ગયા, બે ભાગલા પાડી દીધા એવું નથી થયું.
હમ હમ
પણ જે તીવ્રતા અને તીક્ષ્ણતા અને જે ઝડપ હતી આ વખતે એ અકલ્પનીય હતી.
હમ
એટલે આવા મોટા યુદ્ધ પછીનું યુદ્ધ વિરામ, અમેરિકાએ બ્રોકર કરાવેલું યુદ્ધ વિરામ, એ યુદ્ધ વિરામ જે યુદ્ધ વિરામને ટાંકી ટાંકીને વિશ્વના કેટલાય ગ્લોબલ પાવર્સે આ વાત કરી અને પાકિસ્તાનને જાણે કોર્નરમાં મૂકી દીધું હોય, આવું યુદ્ધ વિરામ તો બહુ જ જલ્દી તોડતા પાકિસ્તાન અટકશે.
હમ હમ
પણ આવા જ દગાઓથી આપણે ટેવાઈને, ગઈકાલ રાતની જો વાત કરીએ તો સાવચેતીપૂર્વક આ દરેક સ્થિતિને લેવી જોઈએ.
હા.
અ, અમેરિકાએ મધ્યસ્થી કરી, આને તમે કેવી રીતે જુઓ છો? આ એક સીધો જ સવાલ, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક ટ્વીટ કરવામાં આવી, એવું પણ કહેવામાં આવ્યું કે બંને દેશો હવે સંમત થઈ ગયા છે કે હવે સીઝ ફાયર લાગુ કરવામાં આવે. એ પછી ઉલ્લંઘન થયું, પરંતુ તમે આને સીધું જ કેવી રીતે જોઈ રહ્યા છો કે અમેરિકાએ મધ્યસ્થી કરી, એ પણ અચાનક જ મધ્યસ્થી કરવામાં આવી? એવું પણ કહી શકાય કે અચાનક પલટો આવી ગયો, જે ચાલતું હતું અત્યાર સુધી, જે થતું આવ્યું હતું એમાં અચાનક પલટો આવી ગયો. તમે કેવી રીતે જોશો?
જી ચોક્કસ, બહુ સરસ સવાલ છે આપનો.
હમ
એ પલટાને હું એ રીતે જોઉં છું કે ડોનાલ્ડ ટ્રમ્પની પોતાની ઇમેજ સુધારવાની પોતાની આકાંક્ષા, પોતે જે ગ્લોબલ સાઉથ જેને આપણે કહીએ છીએ, આપણો જમીનનો ભૂભાગ, ત્યાં ચાઇનાને આગળ ન વધવા દેવા માટે, કારણ કે અમેરિકા કાઉન્ટર કરે છે, એમને ભારતને પણ સબળું રાખવું છે અને ભારત આટલી મોટી લડાઈના ગર્તમાં ઘૂસી જાય અને એ ના થઈ શકે એ પણ એમનો સ્વાર્થ ચોક્કસપણે ડોનાલ્ડ ટ્રમ્પનો ખરો.
હમ હમ રાઈટ હમ હમ ઓકે.
અને જે એમને મધ્યસ્થી થઈને, અને અમેરિકી મીડિયા તો ઘણી બધી અત્યારે વાતો કરે છે કે એમને કેટલાય એમના સ્વાર્થો, જેમાં Nobel Peace Prize or whatever થઈને આ ડીલ કરાવવાની ઉતાવળ હવે એવું ચોક્કસ હતું.
હમ હમ હા હમ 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 હમ
વૈશ્વિક શાંતિ માટે, વેપાર માટે, ચાઇનાનું કાઉન્ટર કરવા માટે અચાનક જ અમેરિકાએ ઝાઝો રસ લીધો હોય એટલે આ થયું હોય.
હમ
પણ રેસ્ટ અશ્યોર્ડ કે અમેરિકા એવી ભૂલ ના કરે સમજવાની કે એની ઉતાવળ અને ભારતની કમજોરીના કારણે આ યુદ્ધ વિરામ થયું છે.
હમ
એવી પણ વાતો જે આપણા દેશમાં થઈ કે પાકિસ્તાનના ચાર ટુકડા કરવા છે, એનું નામ મિટાવી દેવું છે, એવું નથી.
હમ હા
ભારત હંમેશા રિસ્પોન્સિવ રહ્યું છે અને એટલે આ રિસ્પોન્સિવ વાતનો સપોર્ટ કરતા કરતા ભારતે પણ આ યુદ્ધ વિરામને સ્વીકાર્યું છે.
અ, અચાનક મધ્યસ્થી થઈ, જવાનોના મોરલ ઉપર કેટલી અસર થઈ છે? કારણ કે અત્યારે ત્યાંનો માહોલ બહુ જ એક તણાવભર્યો કહી શકાય, એક તંગ કહી શકાય, કારણ કે ખબર છે આપણને છેલ્લા ઘણા સમયથી એકબીજા ઉપર ડ્રોન હોય કે પછી કોઈ પણ વસ્તુ વડે હુમલા કરવામાં આવતા હોય છે. જવાનોના સીધા જ મોરલ ઉપર કેવી અસર થઈ છે?
આજે આ દિવસે ને આ ઘટનાક્રમમાં હું આ કહું છું તેવું નહીં, અને અમારા કેટલાય સાથી કોર્સમેટ, બટાલિયન, રેજિમેન્ટ્સ, અમે બધા કદાચ આ જ સેન્ટિમેન્ટ શેર કરતા હશું કે જવાનોનો મોરલ, ભારતીય જવાનોનો મોરલ અને રેજિમેન્ટોનો મોરલ, એમનું મન એવું નથી કે આખા દેશમાં નગારા વાગવા માંડે, ખુશી થવા માંડે, તિલકો થવા માંડે, રેલીઓ નીકળવા માંડે તો ઉત્સાહિત થઈ જાય.
રાઈટ, હા. હમ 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 હમ
અને એટલો નબળો પણ નથી કે થોડીક કોઈ રિમાર્ક કરી દે કે કૌવા ભી નહીં મરા, કે પછી જમીન ઉપર જીતેલી લડાઈ ટેબલ ઉપર હરાઈ જાય તો તેનાથી જવાનોનો મોરાલ હતોત્સાહિત પણ નથી થતો.
હા. હમ હમ
એટલો ડેલિકેટ નથી ભારતીય જવાનોનો મોરાલ, એવું હું સ્પષ્ટ કહીશ. એ અમે સૈન્યમાં હતા, કેટલાક ઓપરેશન્સ જોયા, ત્યારના પણ અનુભવ અને અત્યારની પણ જે સ્થિતિ છે એના આધારે કહું છું.
રાઈટ.
પણ તેમ છતાં જવાનો સેના માટે તૈયાર છે. જવાનો આજે પણ ઓપરેશન સિંદૂરને ચાલુ રાખવા માટે, જે થોડી વાત એરફોર્સે કરી છે, જવાનો આજે પણ ઓપરેશન સિંદૂરને ચાલુ રાખવા તૈયાર છે, લડવા તૈયાર છે, છાતીએ ગોળી ખાવા તૈયાર છે અને સર્વસ્વ બલિદાન કરવા માટે પણ તૈયાર છે.
હા હા હા.
પણ જે ઇતિહાસ ભારતનો રહ્યો છે, જ્યાં લોકો દ્વારા ચૂંટાયેલી સરકારના નિર્ણયનું સન્માન સૈન્યએ કર્યું છે.
હમ
નહીં તો ઘણી બધી વખત આપણા દેશમાં પાકિસ્તાન જેવી પણ સ્થિતિ થઈ છે જ્યારે સૈન્યને એમ થયું હોય કે અત્યારે સત્તા પલટો કરવો વ્યાજબી છે, રાજકીય નેતૃત્વએ ઘણા નિર્ણયો એવા લીધા હોય જરા કરવું વ્યાજબી છે એવું લાગ્યું હોય, પણ આ ડેલિકેટ બેલેન્સ ભારતનું સૈન્યના ભારતના સૈન્યની ખૂબી છે, મેન્ટેન કરી શક્યું છે.
હા હમ
અને પોતાની જાતને મે બી આ લાઇનથી પૂરું કરીએ આ સવાલને તો બહુ યોગ્ય રહેશે કે સૈન્યએ પોતાના ચરિત્રને એ પોલિટિકલ, નોન પોલિટિકલ નહીં કે અમારે પોલિટિક્સમાં રસ નથી એવું નહીં, અમે તેમાં લિપ્ત નહીં થઈએ.
હમ ઓકે હમ
જેમ કમળના પાંદડા પર પાણી પડીને સરકી જાય એમ એ પોલિટિકલ ભારતીય સૈન્ય પોતાની જાતને રાખી શક્યું છે. અને શાબાશી અને એમની ક્રિટિસિઝમ એ બંનેને સમાન રીતે લેતું રહ્યું છે. એટલે બહુ ઝાઝુ હતોત્સાહિત થઈ જાય ભારતીય જવાન કે ઉત્સાહિત થઈ જાય તેવું નથી થતું.
હજી એક વાતને ખાસ કરીને સમજવી છે કે ઘણા બધા જે એક્સ આર્મી ચીફ છે એ લોકોએ ક્યાંક આ નિર્ણયને થોડોક બીજી રીતે લીધો છે કે જે થયું એ બહુ ખરાબ થયું, કે અચાનક મધ્યસ્થી નથી કરવાની ને અચાનક આ નિર્ણયને નહોતો રોકવાનો, કે જે પ્રમાણે કે તો પછી આપણે કરવું જ નહોતું. ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે પગલાં ભરવા જ નહોતા.
યસ યસ
પણ ખાસ કરીને ઘણા બધા એવા એક્સ આર્મી ચીફ છે એ લોકોનું નિવેદનો સામે આવી રહ્યા છે હવે એક બાદ એક, એ લોકોનું નથી માનવું કે આવી મધ્યસ્થી થવી એ અયોગ્ય વસ્તુ છે, આવું નહોતું થવું. આને તમે કેવી રીતે જુઓ છો?
આપના આ પ્રશ્નનો જવાબ આપું એની પહેલા જે આગલા આપણે પ્રશ્નમાં વાત કરી એનો રેફરન્સ એટલા માટે ટાંકું કે રખે કોઈને એવું લાગે કે હું અહીંયા આપના સ્ટુડિયોમાંથી આવી ડિપ્લોમેટિક અને બંને બાજુની વાતો કરું છું એવું ના લાગે, એટલે હું હજી મેન્ટેન કરું છું.
હા હા હમ હમ
મેં પહેલાં કીધું કે ભારતનો જવાન ને ભારતનું સૈન્ય શાબાશીથી બહુ ખુશ નથી થતું અને ટીકાઓ થાય તો ઉદાસ નથી થતું.
હા હમ
એ આખી અલગ જ વિષય છે કે કઈ રીતે અમે પોતાની જાતને ઇન્ટરનલી મોટિવેટેડ રાખીએ છીએ, એ અલગ જ વાત છે.
રાઈટ રાઈટ
પણ આ પ્રશ્નમાં અને આ વાતમાં જે આપ જ્યારે પૂછો કે યસ, કેટલાય રિટાયર્ડ સૈન્યના જવાનો, અધિકારીઓ, જનરલ્સ ઓલ્સો, એમને પોતાની નારાજગી વ્યક્ત કરી છે, ખૂબ વોકલ રીતે વ્યક્ત કરી છે.
રાઈટ હમ
તો એમાં મારું કહેવાનું એ જ હશે કે અમને બધાને અમારા પોતપોતાના વ્યક્તિગત મતો હોઈ શકે.
હમ
એક જ બ્રિગેડની અંદર ત્રણ સૈન્યની ટુકડી હોય અને ત્રણેય સૈન્યની ટુકડી વોર ગેમિંગ અમે એને કહીએ કે એકચ્યુઅલી લડાઈ થશે જવાનો સાથે, એ જે તે ઓબ્સ્ટેકલ સાથે, હથિયારો સાથે, તો આપ આ લડાઈને કઈ રીતે લડશો?
રાઈટ હમ
અઢળક વખત એવું થાય કે ત્રણેય લોકો અલગ અપ્રોચ લેતા હોય.
હમ
કારગિલમાં પણ કેટલાક લોકો ટાઈગર હિલ ઉપર સીધી ચડાઈ ચડીને લડતા હતા, કેટલાક લોકો જ્યારે પૂરું થયું ત્યારે પેલા જીવ સટોસટની બાજી લગાવીને ખડા દિવાલ જેવી ચટ્ટાન ચડીને પછી એમણે ગયા. તો આ બધું હોઈ શકે, બટ ફિલોસોફિકલી એટલા માટે કહું છું કે બદલાની કોઈ અંત નથી.
રાઈટ. હમ
સિંદૂરના બદલાની કિંમત પાકિસ્તાનને લોહીથી આપવી જ પડશે, લેશું જ, મેળવશું જ. પણ એ કરતા કરતા બીજા કેટલાક સિંદૂરોને જો ભૂસવા જેવી સ્થિતિ ઉદ્ભવ થતી હોય તો બધું કમિટ કરી દેવું જરૂરી નહીં.
હમ
But that's the beauty of Indian democracy કે એ જનરલો જેમણે પોતે આ વિરોધના સ્વર વ્યક્ત કર્યા છે એ પણ કરી શકે છે.
હમ
પાકિસ્તાનમાં થયું હોત તો અત્યારે જેલમાં હોત.
હમ
અને એ પણ હું કહીશ કે એ એમનો વિરોધનો સ્વર વ્યક્ત કરે તો એ આવી રીતે કરવાના બદલે, અને we all have our opinions, like I have an opinion કે એક વસ્તુ હજી કરવી જોઈએ જે નથી થતી, એ વોઇસ કરવી જોઈએ.
હા
આઈ ટેલ you એ શું છે, હું કહીશ આપને, પણ એ વોઇસ કરવી જોઈએ તો એનું કરેક્ટ ફોર્મેટ છે, એનો મેનર છે.
રાઈટ
મારું મારી સરકારનો વિરોધ અને કટાક્ષ બીજો વ્યક્તિ જે સરકાર, સરકાર કહેવાનો અર્થ છે કોઈ પોલિટિકલ પાર્ટી સાથે નથી, મારા દેશની સરકાર સાથે જો એની પોતાની લડાઈ, વ્યક્તિગત, સંસ્થાકીય, રાષ્ટ્રીય લડાઈને જો મારો વિરોધનો ઉપયોગ કરવાનો હોય તો તે મારે ના કરવું જોઈએ.
રાઈટ, હા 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 હમ ઓકે.
નારાજગી નહીં, પણ મને હજી થોડું ઓછું જે થયું છે એ વાત હું કહું અને એના પછી આપણે ડિસ્કસ કરવું તો કરી શકાય કે કમસે કમ આટલું થવું જોતું હતું.
હમ હમ
અને એવું નહીં કે સમય જતો રહ્યો છે, હજી સમય છે.
હમ હમ
અને મેં પહેલાંથી બાવીસ તારીખથી હું આ કહેતો રહ્યો છું કે આખું પાક અધિકૃત કાશ્મીર નહીં તો કાંઈ નહીં, જે આપણે પછીથી ઓપરેશન સિંદૂર જ્યારથી શરૂ કર્યું ત્યારથી પાક અધિકૃત કાશ્મીરના જે થાણાઓ પર આપણે હુમલો કરી અને એને ખતમ કર્યા, કમસે કમ એ થાણાઓમાં આપણી આર્મીની બટાલિયન, બ્રિગેડ જેટલી સ્ટ્રેન્થ મૂકવી પડે એ મૂકીને એ થાણાઓમાં પરમનન્ટ પોઝિશન લઈને ભારતે બેસી જવું જોઈએ.
હમ હમ હમ
ત્યાં બેઠા પછી ધીમે ધીમે ત્યાંના વ્યક્તિઓ, ત્યાંના આતંકવાદીઓ એને ખતમ કરતા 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 સ્પ્રેડ વધારતા વધારતા પાક અધિકૃત કાશ્મીરને કુદરતી રીતે ભેળવી લેવું જોઈએ. તો આ યુદ્ધ વિરામ યુદ્ધ વિરામની જગ્યાએ છે, બંદૂક ફોડ્યા વગર પણ એ તૂટેલી ચોકીઓમાં જઈને બેસવું શક્ય છે.
હમ
વિરોધ થશે તો એને ફાયર કરશું, પણ કમસે કમ આટલું તો કરી જ લેવું જોઈએ.
ઓકે. હવે ઘણી બધી વખત આવી પરિસ્થિતિનું સર્જન થતું હોય છે અને આ વખતે ખૂબ અલગ પરિસ્થિતિ છે. આપણે જોયું કે સીઝફાયર થયું, એ પછી ઉલ્લંઘન થયું. ભારતે પણ ગઈકાલે પોતાના પૂરા પ્રયાસ કર્યા જેથી કરીને બધા ડ્રોનને બધું પડી ગયું છે, એવા પણ ક્યાંક સમાચાર સામે આવી રહ્યા છે. હવે આમાં આગળ શું થઈ શકે?
જેવી રીતે યુદ્ધ વિરામની વાતો થઈ છે એ જોતા તો અત્યારે કોઈ પણ અગ્રેશન, અને આપણા વિદેશ સેક્રેટરીશ્રીએ કીધું તેમ જમીન, આકાશ કે દરિયામાંથી કોઈ પણ એકબીજા સામે હથિયારો ફાયર નહીં થાય.
હમ હમ હા નહીં થાય. હમ
બારમી તારીખે બાર વાગે બંને ડીજીએમઓ, ડીજીએમઓ એટલે સૈન્ય લશ્કરના ત્રણ પાંખ, ત્રણેય પાંખના વડા હોય, પણ એક ડીજીએમઓ હોય જે છે ડાયરેક્ટર જનરલ એટલે સર્વોચ્ચ વડા ઓફ મિલિટરી ઓપરેશન્સ, જે આ ત્રણેય વચ્ચે સંકલન કરીને પણ કરવું પડે તો એ મિલિટરી ઓપરેશન્સનું બધું સર્વોચ્ચ રીતે જોવે.
હમ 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 ઓકે.
આ ડીજીએમઓની મુલાકાત થવાની છે.
હમ
આ ડીજીએમઓની મુલાકાતમાં અમુક વાતો સ્પષ્ટ કદાચ થશે, જે કાલે આપણે એક જાહેરાત કરી, કોઈ પણ એક્ટ ઓફ ટેરરને એક્ટ ઓફ વોર તરીકે લેવાશે, પણ તેમ છતાં વિરોધ નહીં, અપેક્ષાની રીતે આંગળી ઊંચી કરીને પૂરજોર રીતે એમ કહું કે એક્ટ ઓફ વોર તમે ગણી લો, ખરડો પસાર કરો, એનાથી બંદૂક ફોડ્યા વગર એનો ન્યાય નથી થતો.
હા હમ ઓકે. હમ હમ હમ
જો એક્ટ ઓફ વોર ગણો તો પછી જવાબ પણ એક્ટ ઓફ વોર જેવો આપવાની આપણી તૈયારી રાખવી જોઈએ. તો આ મીટિંગ થશે, એ મીટિંગમાં ઘણી ચર્ચા થશે. એ ચર્ચા થયા પછી હું એમ માનું છું અત્યારે કે આપણી સરકાર એક એવું લિસ્ટ આપશે વ્યક્તિઓ અને જગ્યાઓનું, જેને ખતમ કરવા માટે કે ભારતને સોંપવા માટે કે જેલબદ્ધ હતા, જેમ કે મસૂદ અઝહર છે, એને ઓલરેડી જેલની સજા થઈ છે, તો એન્શ્યોર કરો કે જેલની અંદર રહે, જેલના નામે પેરોલમાં ફરતો ન રહે.
હમ હમ હા હા હા
આવી થોડી લિસ્ટ યાદી ભારત સરકાર ચોક્કસ આપશે. ના આપે તો એ ખોટું છે, આપવી જોઈએ. અને કદાચ કેટલીક શરતો પણ નક્કી થશે કે આટલી શરતોનું પાલન બંને દેશો ઇન્ટરનેશનલ બોર્ડર ઉપર અને એલઓસી ઉપર પણ કરશે.
હમ અ, અત્યારે દરેક લોકોના મનમાં બીજો પણ એક સવાલ છે, ખૂબ સામાન્ય સવાલ છે પણ બધાના મનમાં હોય છે કે પાકિસ્તાન દ્વારા જે ડ્રોન છોડવામાં આવી રહ્યા છે, ઘણા બધા ગુજરાતના અનેક એવા વિસ્તારોમાં આવ્યા છે, આ ડ્રોનની પાછળનો એમનો મકસદ શું હોઈ શકે છે? કારણ કે મેં જ્યાં સુધી માર્ક કર્યું છે ત્યાં સુધી એ ડ્રોન પડે છે તો એટલા વિસ્તારમાં ખાડો પડી જતો હોય છે, થોડોક ઊંડો પડતો હોય છે, અને ઘણા બધા આપણે ફોટોઝ અને વિડીયોઝ પણ જોયા છે.
જી જી
તો એની પાછળનું પાકિસ્તાનનું મકસદ શું હોય છે કે ડ્રોન છોડવા પાછળનું કારણ શું?
આપે બહુ સરસ સવાલ પૂછ્યો છે હંસિનીજી.
હા હા
અને ગઈકાલે જ આપણી જ નિર્ભય ન્યૂઝમાં આપના એડિટર શ્રી the હેડ ગોપીજી સાથે વાત કરતા કરતા આ ડ્રોનની પણ વાત થઈ, અને if you અલાઉ તમારા વતી આપણા દર્શકોને અપીલ કરું કે એ વીડિયો પણ ચોક્કસ જોજો.
હા હમ હા હા રાઈટ.
ગઈકાલનો વીડિયો છે મારો ને ગોપીજી એમનો. એ બે પ્રકારના ડ્રોન પાકિસ્તાને ખાસ કરીને પ્રકાર, બરાબર, એની કંપની મેક આ તે અલગ હોઈ શકે, બે પ્રકારના ડ્રોન પાકિસ્તાને આ દિવસોમાં ઉડાવ્યા છે.
હા રાઈટ. હમ
એક ડ્રોન છે તેનું નામ છે U cab, U is U is U A V, unmanned aerial vehicle, કે જેમાં કોઈ બેસેલું નથી.
okay. હા હમ
C is combat, A is aerial, V is vehicle, પણ જે બી છે ને કેબ, કેબ ટેક્સીનો સ્વરૂપ આપવા માટે એને you cab કહેવાય છે. આ ઘણું મોટી સાઇઝનું હોય છે.
એની અંદર બોમ્બ્સ કે પછી એવા પ્રોજેક્ટાઇલ, જે હવામાંથી કોઈ પણ વસ્તુને માર્ક માર્ક કરો એને પ્રોજેક્ટાઇલ કહેવાય, એ પ્રોજેક્ટાઇલ હોય છે.
હમ ઓકે
તો આ ડ્રોન ખરા અર્થમાં લિથલ છે, જે ખાડો પાડી શકે અથવા ખાડો પાડવા કરતાં પણ વધારે નુકસાન કરી શકે, દિવાલોને, વ્યક્તિઓને પેનિટ્રેટ કરીને પણ જઈ શકે.
હમ
તો આ એક ખતરનાક ડ્રોન હતું. બીજું જે ડ્રોન છે એનું નામ છે લોઇટરિંગ મિન્યુશન.
ઓકે
લોઇટરિંગનો ગુજરાતી સ્પષ્ટ અર્થ કરીએ એટલે આમ તેમ રઝળતું, રખડતું, ભટકતું ફરતું. એ ભટકતું ફરે છે, ઉડતું રહે છે ત્યાં સુધી કે જ્યાં સુધી એને ટાર્ગેટ મળી ના જાય.
હમ હમ ઓકે
જ્યારે ટાર્ગેટ મળે ત્યારે એ સ્વરૂપ હાંસલ કરે છે અને એને કહેવાય છે કે એનું નામ છે કામાકાઝી ડ્રોન.
હમ
એટલે જે વર્લ્ડ વોર ટુ સમયે જાપાને પોતાના જ પ્લેનને ભટકાડી દીધા પર્લ હાર્બર પર, જેને આત્મઘાતી કે ફના થઈ જવું, સુસાઇડ મિશન એવું કહેવાય, એ પ્રકારનું છે કે પોતે ટાર્ગેટ મળી જાય એટલે પોતે જ એક્સપ્લોડ થઈ જાય.
હમ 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 હમ
એમાં બહુ લિમિટેડ જ નુકસાન થાય.
ઓકે
મકસદની વાત કરીએ તો લિમિટેડ અથવા વધારે નુકસાન પોતે ફૂટીને અથવા કોઈ પ્રોજેક્ટાઇલથી કરવો એ પહેલો મકસદ.
હા
એ કર્યા પહેલાં ભારતની રડાર કેપેબિલિટી કેટલી છે એ જોવું એ બીજો મકસદ. કારણ કે આપણી પાસે શું એવા રડાર છે કે એટલા બધા અને આટલા નાના ડ્રોન્સ, ફાઇટર પાયલટ્સ અને ફાઇટર પ્લેન જે ઉડાવે એના કરતાં ડ્રોન બહુ નાના છે, તો બધા ડ્રોન આપણા રડાર પકડી ના શકે.
ઓકે હમ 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 હા રાઈટ
તો એ રડારો પકડી શકે છે કે નહીં એ જોવું. બીજું, આટલા બધા ડ્રોન ઉડાડવા, ત્રણસો જેટલા ડ્રોનની વાત આધિકારિક રીતે થઈ, આટલા બધા ડ્રોન એકસાથે આવે, કોઈ એક સેક્ટરમાં ઝાઝા બધા ડ્રોન આવે, એ કરીને આપણી રડાર અને ટેલિકમ્યુનિકેશન સિસ્ટમને ક્યારેક જામ કરી દેવી, એ પણ એક મકસદ છે.
હા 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 હમ હમ
ત્રીજું, આવી રીતે હવાઈ અટેક થાય તો ભારતીય એરફોર્સ કઈ રીતે એક્ટિવેટ થાય છે?
હા
સીધી પ્રક્રિયા એ હોય છે કે કોઈ ફોરેન એલિમેન્ટ આવે, આપણું રડાર જોવે, બહારનું છે એટલે માર્ક કરે, વોર્નિંગ સિગ્નલ આપે.
હમ
એ વોર્નિંગ સિગ્નલની તીવ્રતા પ્રમાણે ભારતમાંથી યા તો એસ ફોર હંડ્રેડ એક્ટિવેટ થાય, યા આપણી જે એન્ટી એરક્રાફ્ટ ગન હોય છે, બહુ નાની ગન હોય, આટલી એવડી બંદૂકની ગોળી હોય, એ ત્યાં ફાયર કરવાનું શરૂ કરે, અથવા જો મોટું કંઈ થ્રેટ હોય તો ઇન્ડિયન એરફોર્સ એક્ટિવેટ થાય.
ઓકે ઓકે
આ પ્રક્રિયા કેટલી સુચારુરૂપ ચાલે છે, ભારતનો રિસ્પોન્સ ટાઈમ શું છે, કેવો પ્રત્યુત્તર આપે છે, આવા આ અમુક ત્રણ ચાર મિલિટરી કારણો અને આટલો બધો એટેક કર્યા પછી ભારત કેવી રીતે જવાબ આપશે, તો એ થોડું રાજકીય અને શાસકીય કારણ.
હા, બીજી પણ એક વસ્તુ સમજવી છે કે અત્યારે એવું પણ ક્યાંક કહેવામાં આવી રહ્યું છે કે ભારત દ્વારા દરેક ડ્રોનને પાડી દેવામાં આવ્યા છે, જે તે મિસાઇલ આવે છે તો એને પણ વળતો જવાબ, મુંહતોડ જવાબ આપણે પાકિસ્તાનને આપીએ છીએ. તો શું અત્યારે ભારત પાસે પૂરતી શક્તિ છે, ભારતીય સેના પાસેની?
ચોક્કસપણે એ વાત તો આપણે હંડ્રેડ પર્સન્ટ કન્વિન્સિંગલી કહી શકીએ કે સંખ્યાબળમાં અને ટેકનોલોજીમાં પાકિસ્તાન કરતાં ભારત ઘણું આગળ છે, વધારે ઇક્વિપ્ડ છે.
હા રાઈટ હા
પાકિસ્તાનને આ રીતે ટર્કી મદદ કરતું રહે કે ઇવન ચીન મદદ કરતું રહે તો પણ તેને પહોંચી વળવા માટે ભારત પાસે યોગ્ય મેનપાવર અને યોગ્ય ઇક્વિપમેન્ટ ચોક્કસ છે.
હમ અ, સર, જે તમે માહિતી આપી એના બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, thank you.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ ભારત અને પાકિસ્તાનની સ્થિતિ ચાલી રહી છે, અત્યારે જે તણાવ વધી રહ્યો છે એમાં સીઝફાયરનું ઉલ્લંઘન પણ કરવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે પરિસ્થિતિ છે તેનું કેવી રીતે વર્ણન કરવામાં આવે છે અને ખાસ કરીને આ પરિસ્થિતિ કઈ જગ્યાએ પહોંચે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.